અરે, તમે અહીંયા? હા, તમારે કંઈ જોઈતું હોય તો મને બૂમ પાડવી હતી ને. તમારે અહીંયા આવવાની શું તકલીફ લીધી?
અરે, મારે કાંઈ નથી જોઈતું.
તો?
હા, મારે તો તને એક વાત કરવી છે.
શું વાત કરી છે? મારાથી કંઈ ભૂલ થઈ છે?
ભૂલ અને તારાથી કોઈ દિવસ નહીં થાય. અને હું તને એમ કહેતો હતો કે તું આ સાડી પહેરે છે ને એટલે તું મમ્મીને બહુ ગમે છે, સમજી તું?
બરાબર.
અને તું બસ આમ ને આમ મારી જોડે રહેજે.
જુઓ, હવે આપણા મેરેજ થયા ને એને ઘણો સમય થયો છે અને તમે મને સારી રીતે અને હું તમને સારી રીતે જાણવા મળી છું અને આ ઘરને હું પણ સમજવા મળી છું કે આ કોનો સ્વભાવ કેવો છે, કોને શું ગમે છે, શું નહીં, બધું જ ધ્યાન રાખીશ. જો બનશે ને ત્યાં સુધી મારા તરફથી આ ઘર પ્રત્યે કોઈ પણ ભૂલ નહીં આવે અને આવશે ને તો એ જાણી જોઈને કરેલી નહીં હોય, અંજાનમાં કદાચ થઈ ગઈ હોય તો સોરી બોલી દઉં.
અરે, હજી તે ભૂલ કરી જ નથી અને માફી માંગે છે. હા.
છો અશોક, મારો સ્વભાવ છે ને પહેલેથી જ આવો છે. હું એક મા બાપ વગરની દીકરી છું. મને ખબર છે કે મા બાપની અહેમિયત શું હોય છે લાઈફમાં, અને મને મારા ભાઈએ મોટી કરી છે અને મારા ભાઈએ જ આ જોવાની વાત કરી હતી ને, એટલે પહેલેથી જ આવા સંસ્કાર છે મારામાં કે આપણે કોઈનું દિલ ન દુખાવવું જોઈએ. અરે, જો બને ને ત્યાં સુધી સારું કરો કોઈનું. અરે, ના સારું કરી શકો ને તો કંઈ નહીં, પણ કમસે કમ કોઈનું ખરાબ તો ન કરો.
સાચી વાત છે તારી. અને એક બીજી વાત કહું તો મારા કિસ્મત બહુ સારા છે કે આ મેં બીજી વાર લગ્ન કર્યા તો તારા જેવી મને સંસ્કારી વહુ મળી. હા, મારી પહેલી પત્ની હતી એમ આમ સારી જ હતી. હા, રસોઈ બનાવ નાખતી, બધાય ઘરના કામ કરતી, પણ એક વાતની કમી હતી એમાં.
શું વાત નહીં? કઈ વાત નહીં?
આ એ ટૂંકા કપડાં પહેરતી અને એ મારા મમ્મીને ન ગમતું, સમજી? એને ઘણી વાર સમજાવી પણ એ એકની બે ન થઈ.
જુઓ અશોક, અત્યારે આ જનરેશન પ્રમાણે પોતપોતાના વિચારો હોય. ક્યારેક તમારા વિચારો અને મારા વિચારો મળે પણ ના પણ મળે. અને જુઓ, મારી માન્યતા તો એવી છે કે જે આપણી ભૂલ આપણને બીજા કોઈ દેખાડે ને તો આપણને એને સુધારવાની કોશિશ કરવી જોઈએ.
વાહ, તારામાં તો બહુ સંસ્કાર ભર્યા છે. હા, અને બસ એક વાતનું ખાલી ધ્યાન રાખજે તું છે ને, હા, મમ્મી કે ને એમ જ કરજે.
કઈ વાત?
અને બીજી વાત એ કે ઘરમાં હોય ને ત્યારે ટૂંકા કપડાં નહીં પહેરવાના.
અરે, મને તો આ ટૂંકા કપડાં શું છે ને એ ખબર જ નથી પડતી. અત્યાર સુધી મેં ડ્રેસ, સાડી આવું બધું જ પહેર્યું છે અને મને એવું નથી ગમતું કે લોકો આપણી ટીકા કરી જાય, એટલા માટે મેં કોઈ દિવસ શોર્ટ્સ, એટલે મેં કોઈ દિવસ આ ટૂંકા કપડાં ક્યારેય નથી પહેર્યા.
બસ તો બસ આપણે આવી રીતે જ જીવન જીવશું અને હળી મળીને રહીશું.
હમ, સાચી વાત.
તું મમ્મી પપ્પાની સેવા કરજે. હા.
હા, મેં કીધું ને કે હું આ ઘરમાં મમ્મીને પૂછ્યા સિવાય પાણી પણ નહીં પીવું અને મમ્મી જેમ કહેશે ને એમ જ થશે. નહીં કે હું આ ઘરની વહુ છું તો મારું જ ચાલવું જોઈએ, એવું અભિમાન ક્યારેય નહીં અને લાવવું પણ ના જોઈએ. મા બાપથી વધારે શું હોય છે આ દુનિયામાં?
હા, સાચી વાત છે તારી. અને હા, તમ તારે મારે રવિવારે રજા રહે ને એટલે આપણે બહાર ફરવા પણ જઈશું. હા.
જઈશું અને ના લઈ જાઓ ને તો કંઈ નહીં, બસ મને તમારો આવો ને આવો સાથ જ જોઈએ છે લાઈફ ટાઈમ માટે.
અરે કેમ નહીં, ખાલી આ જ જીવન નહીં, આગળના હાથ જન્મ સુધી હું તારો સાથ આપીશ. હમ.
Thank you so much. હા, તમે કહો છો અને કે હું લકી છું, બટ હું પણ એટલી જ લકી છું. મેં કંઈક સારા કર્મો કર્યા છે ત્યારે જ તે આવું સારું ઘર અને આવા સારા હસબન્ડ મળ્યા.
આ મારે બોલવાનું હતું એ તું બોલી ગઈ. હા.
ચલો, હું તમારા માટે ચા બનાવું, તમે આવો.
હા.